બાલદા રખુબા ફાર્મમાં ગાયના કોઢારમાંથી દીપડાએ કર્યું વાછરડીનું મારણ. પારડી ફોરેસ્ટ વિભાગે પાંજરું ગોઠવી દીપડાને પકડવાની તજવીજ હાથ ધરી. વલસાડ જિલ્લામાં અનેક વખત દીપડાઓ દેખાવાની ઘટના બની રહી છે, ત્યારે ફરી એકવાર પારડી તાલુકાના બાલદા ગામે એક ફાર્મમાં ગાયના કોઢારમાં ઘૂસી એક દીપડાએ 2થી 3 વર્ષની વાછરડીનું મારણ કરી જતા પશુપાલકો સાથે ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. મળતી માહિતી અનુસાર પારડી તાલુકાના બાલદા ગામે રખુબા ફાર્મમાં પાન નદી કિનારે ગાય માટે કોઢાર બનાવી 135 જેટલી ગાયો રાખી પશુપાલનનો વ્યવસાય કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ ફાર્મમાં બુધવારના રોજ મળસ્કે 3થી 4 વાગ્યાના સુમારે એક દીપડો આવી ચડ્યો હતો. આ દીપડાએ 2થી 3 વર્ષની એક વાછરડી પર હુમલો કર્યો હતો, જે હુમલાને લઈ ત્યાં બાંધેલી ગાયો ભાંભરીને અવાજ કરતા ત્યાં કામ કરતા કામદાર રાહુલભાઈ બેટરીના અજવાળે ત્યાં દોડી ગયા હતા, જેને લઈ હુમલો કરનાર દીપડો વાછરડીનું મારણ કરી ભાગી છૂટ્યો હતો. રાહુલભાઈએ આ બાબતે રખુબા ફાર્મના મેનેજર હિતેશભાઈ ઠક્કરને જાણ કરતા તેઓ દોડી ગયા હતા અને તેઓએ આ બાબતે ચિંતિત બની તાત્કાલિક પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી દીપડો આવ્યો હોવાની પુષ્ટિ કરી કેમેરા સાથે પાંજરું મૂકી દીપડાને પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરી છે. જોકે દીપડાએ વાછરડીનું મારણ કર્યું હોવાથી પશુપાલકો સાથે ગામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે.
હું હિતેશ ઠક્કર, રખુબા ફાર્મના મેનેજર. આજ રોજ વહેલી સવારે એટલે કે મળસ્કે 3થી 4 વાગ્યાના ગાળામાં અમારો તબેલો જે પાર નદી કિનારે આવેલ છે ત્યાં એક દીપડો આવી અને મારણ કરેલ એવું અમારા તબેલાના માણસોએ અમને જણાવેલ. એ મુજબ અમને ફોરેસ્ટ ખાતાને જાણ કરી, ફોરેસ્ટના સાહેબોને બોલાવ્યા છે. હવે પિંજરું અને કેમેરો મૂકવાની તજવીજ હાથ ધરી છે. અમારા તબેલામાં અહીંયા 135થી 40 ગાયો છે અને પાર નદીના એકદમ નજીકમાં છે, એટલે અવારનવાર 2-4 વર્ષે આવું બનતું હોય છે. આજે પણ એક વાછરડાનું મારણ કરેલ છે દીપડાએ. એ અમારી બાજુમાં આવેલ વલ્લભ આશ્રમની જે વાડી છે એ બાજુ પાછળથી આવ્યું એવું અમારા માણસે જણાવ્યું. અને જ્યારે દીપડાનો આવવાનું થયું ત્યારે ગાયો બધી બહુ અવાજ કરવા લાગી, એટલે અમારા માણસે આવીને બેટરીથી જોયું તો બેટરી દીપડા પર પડી, એટલે દીપડો ભાગતા પણ એ માણસે જોયો છે. એ બધી ખબર પડ્યા પછી અમે ફોરેસ્ટ ખાતાને જાણ કરી છે, કોકણી સાહેબને, અને સાહેબે માણસો મોકલ્યા છે, જોયું બધું અને હવે પાંજરો અને કેમેરો મૂકવાની તજવીજ હાથ ધરે એવું એમણે બાંહેધરી આપી છે. અમે એ જ અપીલ કરીએ, પોતાના જે પશુધન છે એને સાચવી રાખે અને દીપડાની પહોંચથી દૂર રાખે.